જય માતાજી મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે અને આજે વાત કરીશું કે બનાસ નદીનું પાણી કેટલે પહોંચ્યું. આજે તારીખ થઈ છે બાવીસ નવો મહિનો બે હજાર પચીસની. આજ પહેલું નોરતું છે, તો કમેન્ટમાં લખી દેજો તમારી કુળદેવીનું નામ. અને આજે ડીસા પાણી પહોંચી ગયું છે. ડીસામાં કોને આકોલ પુલી પહોંચવામાં એક કિલોમીટર જેટલું દૂર છે પાણી. સાંજ સુધી આવી જશે, કારણ કે નદીમાં ખાડા બહુ મોટા મોટા ખોદેલા છે, રેત ભરેલી છે, તો ખાડા ભરાતે વાર લાગે છે ને પાણી આવતે થોડી વાર લાગે છે. ને એક સૂચના કે કોઈ નદીમાં જવું નહીં, કારણ કે નદીમાં ખાડા વધારે ઊંડા ખોદેલા છે, તો પાણી પણ ભરાય, રેત ઉપર વળી જાય, તો અંદર કોઈને નાહવા કે ખોટું રિસ્ક લેવું નહીં ને કોઈને જવું નહીં. અને મિત્રો, આગળ થોડી વાત કરશો એના પહેલાં ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો ને ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, તો અવનવા આવા બ્લોગ તમને મળતા રહેશે. તો મિત્રો, જોઈ શકો છો અત્યારે ખાડા ભરાવાનું ચાલુ છે, કારણ કે રેત બહુ ઊંડી ખોદેલી છે, ટ્રકો ભરેલી છે, એટલે ખાડા પડી જાય છે, પાણી આવે થોડી વાર લાગે છે. જોઈ શકો છો પાણી કેટલું સ્પીડથી આવી રહ્યું છે, એટલે કોઈ રિસ્ક લઈને નદીમાં કે નાહવા બાવા પડવું નહીં, કારણ કે ખાડા બહુ ઊંડા ખોદેલા છે, તો અંદર જવું નહીં મહેરબાની કરીને. જોઈ શકો છો કેટલું પાણી આવી રહ્યું છે. અત્યારે બે હજાર ક્યુસેક પાણી કાઢવાનું છે અને હજી આગળથી પણ એ પાણી આવવાનું ચાલુ જ છે. અત્યારની ડેમની જળ સપાટી છસો ને બે ફૂટે પહોંચી છે, તો પાણી ચાલુ જ રાખશે, અમને બારીઓ ખુલ્લી જ રાખશે, કારણ કે આગળથી પાણી આવવાનું ચાલુ જ છે, તો ડેમમાં પણ પાણી વધારે આવી શકે, એટલે બારીઓ જેમ બને એમ ખુલ્લી જ રાખશે. જોઈ શકો છો banasnadi પાણી આવવાનું ચાલુ છે ને ખાડા એટલા ઊંડા ઊંડા ખોદેલા છે મિત્રો, તો આગળ પાણી જશે થોડી વાર લાગે, કારણ કે ખાડા ભરાઈ રહે ત્યારે પાણી આગળ ચાલે, એટલે અત્યારે નદીમાં ખાડા ભરાઈ રહે પછી આગળ વધશે. જોઈ શકો છો પાણી કેટલું સ્પીડથી આવી રહ્યું છે. તો આજે બાવીસ તારીખે ડીસામાં પાણી પહોંચ્યું છે અને આજે ડીસાના બધા રેતના અંદર ખાડા ખોદેલા, એ ખાડા ભરી રહેશે તો આગળ પાણી વધશે મિત્રો. અને મચ્છીઓ પણ બહુ આવે છે, જોઈ શકો છો નાની નાની, જોઈ શકો તમે. એટલે પાણી ચાલુ જ છે આવવાનું, તો આગળ પણ પાણી આવશે મિત્રો. જોઈ શકો છો મચ્છીઓ કેટલી જાય છે તણી તણીને. તો મિત્રો, કોઈએ પાપ બીજું કરવું નહીં અને પાણીમાં જ રહેવા દેવી એમને. જોઈ શકો છો ખાડો ભરાવાનું ચાલુ જ છે મિત્રો. ખાડો એટલો મોટો છે ને રેત પણ પાણી ખૂબ પીવે છે, કારણ કે આખા વર્ષની ગરમ રેતી છે ને પાણી મળ્યું નહીં હળજીને, એટલે આગળ સાથે પાણીને થોડી વાર લાગશે. જોઈ શકો છો ખાડો ભરાવાનું ચાલુ જ છે મિત્રો. તમે પણ જણાવજો કે તમારા ગામમાં નદીના જે કિનારે ગામડા છે ત્યાં કને પાણી આવી ગયું કે નહીં આવ્યું, કમેન્ટમાં જરૂરથી જણાવજો.
જોઈ શકો છો પાણી ચાલુ જ છે. મિત્રો, દાંતીવાડા ડેમમાં વધારે આવક રહેશે, દરવાજો એક પણ બીજો ખોલવામાં આવશે તો પાણી નદીમાં વધારે પણ આવી શકે છે. અને મિત્રો, આ ટાઈપનું પાણી ચાલુ રહે તો બધા કરતી સારું રહે, કારણ કે ખેડૂતોને પણ સારું ને જે બોરના પાણી જે ઊંડા જતા રહ્યા એ ઊંચા આવી જાય રહ્યા, એટલે સરકારે નમ્ર વિનંતી કે ચાલુ રહે તો પાણી સારું કહેવાય. અને આગળથી પણ પાણી આવવું જ જોઈએ, કારણ કે ડેમમાંથી બારે માસ પાણી ચાલુ રહે. મિત્રો, જોઈ શકો છો અત્યારનું લાઈવ ડીસામાં પાણી પહોંચી ગયું છે, ચાલુ જ છે અત્યારે. ખાડા ભરાતી મિત્રો વાર લાગે છે, કારણ કે બહુ ઊંડું પાણી છે એટલે વાર લાગશે, કારણ કે ખાડા ભરેલી તારે આગળ પાણી વધે. જોઈ શકો છો ખાડા કેટલા ઊંડા ઊંડા છે, જોઈ શકો છો આ બધા રેત ભરેલા છે, એટલે કોઈ રિક્ષ લઈને અંદર ખાસ જવું જ નહીં મિત્રો. જોઈ શકો છો ત્યારનો નજારો, પાણી રેલો રેલો આવેલું છે, ખાડા ભરેલી છે તો મિત્રો આગળ પાણી જઈ શકશે. મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો થોડો આગળ શેર કરજો તો બધાને ખબર પડે કે પાણી કેટલે આવ્યું છે. જોઈ શકો રેલો પણ બહુ મોટો આવે છે મિત્રો. અને આપણે નેક્સ્ટ બ્લોગ પણ લાવશું આગળ જઈને કે કેટલે પાણી પહોંચ્યું છે, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરીને મિત્રો રાખજો. જોઈ શકો છો ખાડો ભરવાનું ચાલુ જ છે, કારણ કે મિત્રો વાર લાગશે, પાણી ફેલાતું ફેલાતું આવે છે મિત્રો. તમે લાઈવ સમાચાર જોઈ શકો છો અને દૂરથી તમે જોઈ શકો કે કેટલા ઊંડા ઊંડા નદીના ખાડા ખોદેલા છે. ખાડા ક્યારે ભરાઈ રહી, ક્યારે આગળ પાણી જાય, જોઈ શકો છો અહીંયા તમે કેટલો મોટો ખાડો છે. હવે આ ખાડો ક્યારે ભરાઈ રહીને ક્યારે આગળ પાણી જાય, એટલે ખાડા બહુ મિત્રો ઊંડા ખોદેલા છે, તો થોડી વાર લાગશે પાણીને આગળ આવતા. અને આવા મારા અવનવા બ્લોગ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને રાખજો તમે, અને આગળના બ્લોગ તમને પણ અમે બતાવશું મિત્રો. જોઈ શકો પબ્લિક કેટલી જોવા માટે આવી છે. અને મિત્રો, કોઈ રિસ્ક લઈને અંદર જવું નહીં, કારણ કે ખાડા બહુ ઊંડા છે અને રેત પણ અંદર ધસી જાય, એટલે ખોટું કામ કરવું નહીં, કોઈ દાડો અંદર જવું નહીં મિત્રો. જોઈ શકો છો બનાસ નદી ત્યારે બે ગેટ ખુલ્લા છે, બે ગેટનું પાણી ડીસા પહોંચી ગયું છે. બે હજાર ક્યુસેક પંદરસો ક્યુસેક પાણી નીકળી ગયું છે મિત્રો, અને આગળથી આવવાનું પણ ચાલુ છે, એટલે હમણાં પાણી ચાલુ થશે. તો અમારા આવા આવનારા બ્લોગ જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા મિત્રો. તમને અવનવા બ્લોગ તમને મળતા રહેશે. મિત્રો, મળીએ નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય બાબારી. અને મિત્રો, કાલે બીજ છે તો કમેન્ટમાં જય બાબારી લખી દેજો અને બાબારી તમારી મનોકામના પૂરી કરે. જય બાબારી. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.